ગાઈઝ, જો આજના વ્લોગની શરૂઆત થઈ છે મારા ફ્રેન્ડના મેરેજથી.
તમે જોઈ શકો છો, મોનિકા આવી છે મારા મેરેજમાં. સવારે નહોતી આવી, પણ અત્યારે આવી છે તો મજા આવે છે. હું એને કહું છું કે તમે સાંજ સુધી રોકાઈ જાઓ તો આપણે મજા કરશું. હવે રોકાય તો સારી વાત છે.
મજબૂરી છે, મજબૂરી. આપણા સાસરિયામાં પણ મેરેજ છે, તો બે જગ્યાએ હાજરી આપવી જરૂર.
ગાઈસ, તમે જોઈ શકો છો, મારે ફોટા પાડવા જવાનું મોડું થાય છે તો હું જાઉં છું. બાય બાય.
તો એ જાય છે.
તમે મોનિકા જોડે વાતો કરો.
ના ના, હું તો એની સાથે જઈશ. જો પૂછડું પૂછડું ઊભી રે.
આ બે કપલ થઈ જાય ને પછી.
ગાઈઝ, તારાને કઈ કહેવાનું છે?
કપલ, તમે કપલ.
શકો છો.
તારાને કઈ કહેવાનું છે?
જતા રહી છે.
તું અમારી સમજી શકે છે પરિસ્થિતિ શું છે.
નહીં, હું અમારી સમજી શકું છું પરિસ્થિતિ.
મારા મેરેજ છે બસ, નહીં રિંકલ?
ભૂખ લાગી છે તને વેન્સી? વેન્સી શરમાય છે. સેવ ટમેટાનું શાક અને પરોઠા. જો આપણે જમી લીધું છે અને દેરાણી આવી ગઈ છે જમવા, એને બાકી હતું. હાય, કેવી મજા આવે છે જમવાની?
ભૂખ લાગે એટલે મજા જ આવે.
પરોઠા અને સેવ ટમેટાનું શાક ઉલાળે છે. અહીંયા મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. કેવું ફીલ થાય છે તને? આજે એનો સ્પેશિયલ દિવસ છે એટલે મોજ કરે છે, બરાબર? છે ને ભારે માયલા ભાણીબેન છે, જો આઈસ્ક્રીમ ખાય છે. જો આજે મેરેજનો છે બીજો દિવસ અને સરસ મજાની હું રેડી થઈ ગઈ છું સાડી પહેરીને. અહીંયા દેરાણી રેડી થઈ ગઈ છે. હાય. સવારના વાગ્યા છે 9:15. હવે અમારે જવાનું છે માંડવે, બપોર પછી જાન છે, તો એન્ડ સુધી બન્યા રહેજો. જયદીપભાઈના લગ્ન આવ્યા, ડેલીએ ડાયરો બો. જયદીપભાઈના લગ્ન આવ્યા, ડેલીએ ભાઈરો બો. લબુક જબુક લાજ કાઢે અશોકભાઈની વો. લબુક જબુક લાજ કાઢે અશોકભાઈની વો. અશોકભાઈ બિચારા હું કરે આ બોખીને બરોબર કરે આ બોખીને બરોબર. લબુક જબુક લાજ કાઢે અશોકભાઈની વો. બ્રાહ્મણ એવા લોટ લેવા ડબે દોડી જાય. બ્રાહ્મણ એવા લોટ લેવા ડબે દોડી જાય. લો ડબ્બા આગળ ડિસ્કો કરે, બ્રાહ્મણ ભાગી જાય. ડબ્બા આગળ ડિસ્કો કરે, બ્રાહ્મણ ભાગી જાય. જયદીપભાઈ ના લગન આવ્યા, ડેલીએ ડાયરો બો.
કાઢે ભરતભાઈ ની વો. ભરતભાઈ બિચારા હું કરે આ કાળીને બરોબર લાજ કાઢે ભરતભાઈ ના વો. ઘરે ડંકી, ઘરે નળ, પાદર પાણી જાય. ઘરે નળ, પાદર પાણી જાય. ગોળામાં તો લીલ વળી ગઈ, વાતુડી ની થાય. ગોળામાં તો લીલ વળી ગઈ, વાતુડી ની થાય. ચાલો, હવે અમે બે દેરાણી જેઠાણી જઈએ છીએ જમવા. તમારે બધાને જમવું હોય તો આવી જાઓ. જો, અમે જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે મઠ્ઠો અને પૂરી, મીઠાઈ ને બધું તમે જોઈ શકો છો. ચાલો બધા જમવા. જાન છે ને પાછળ પડી છે ને આ બધા આવતા રહ્યા અહીંયા. ભૂખડ ભૂખડ પાર્ટી આ બધી. દેવલો, હાય. ઈ હું જોતી હતી. જો ફ્રેન્ડ્સ, અમે જમવા બેસી ગયા છીએ અને અમારા હાથમાં ડીશ આવી ગઈ છે મસ્ત મજાની અને અહીંયા સાસુમાં ને બધા દાબવા માંડ્યા છે. પાણીબેન, મીસુ ભાવે છે? હે? સામે બેઠા ની આપણા ફોલોવર્સ છે. હાય. દાબી લીધું? બીજું?